રાજ્યસભાના સાંસદ અભય ભારદ્વાજના પાર્થિવ દેહને Rajkot સ્થિત તેમના નિવાસસ્થાને લાવવામાં આવ્યો હતો અને ત્યાં શાસ્ત્રોક્ત વિધિ બાદ તેમના પાર્થિવ દેહને અંતિમ દર્શન માટે રાખવામાં આવ્યો હતો. ત્યારબાદ તેમના નિવાસસ્થાનેથી મોટા મૌવા સ્મશાન સુધી તેમની અંતિમ યાત્રા નીકળી, જેમાં મુખ્યમંત્રી વિજય રૂપાણી અને અભય ભારદ્વાજના પરિવારના પચાસ લોકો જોડાયા હતા.
રાજ્યસભાના સાંસદ અભય ભારદ્વાજે ગતરોજ ચેન્નાઈની હોસ્પિટલમાં અંતિમ શ્વાસ લીધા અને આજરોજ તેમના પાર્થિવ દેહને Rajkot ખાતે લાવવામાં આવ્યો. પાર્થિવ દેહના દર્શન માટે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, દરેક સમાજના આગેવાનો, મંત્રીમંડળના સભ્યો, ધારાસભ્યો તેમજ મુખ્યમંત્રી વિજય રૂપાણી ઉપસ્થિત રહ્યા. અભયભાઈ ભારદ્વાજનો એકત્રીસ ઓગસ્ટના રોજ કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો અને Rajkotની સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાયા હતા, પરંતુ તેઓના ફેફસામાં તકલીફ થતાં વધુ સારવાર માટે ચેન્નાઈની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા, પરંતુ સારવાર કારગત ન નીવડતા તેઓએ ગઈકાલે અંતિમ શ્વાસ લીધા. કોરોનાની ગાઈડલાઈન મુજબ મુખ્યમંત્રી વિજય રૂપાણી અને અભયભાઈના પરિવારજનો સહિત પચાસ લોકો સાથે સ્મશાન યાત્રા નીકળી હતી. અભયભાઈની પુત્રી અને વિજય રૂપાણીએ પાર્થિવ દેહને કાંધ આપી હતી.
રાજ્યસભામાં તાજેતરમાં નવનિર્વાચિત સાંસદ તરીકે ભારતીય જનતા પાર્ટી તરફથી અભયભાઈ ભારદ્વાજ સાંસદ બન્યા હતા. અભયભાઈ ખૂબ બુદ્ધિશાળી, તીવ્ર બુદ્ધિ ધરાવતા હતા. ધારાશાસ્ત્રી તરીકે, એડવોકેટ તરીકે સૌરાષ્ટ્રમાં એમની નામના હતી અને પોતાની કેરિયર જનસત્તામાં પત્રકાર તરીકે એમને શરૂ કરી હતી. જનતા પાર્ટી યુવા મોરચામાં રાષ્ટ્રીય લેવલે એમને કામ કર્યું હતું કલરાજ મિશ્રાજીની સાથે, અને Rajkotના જાહેર જીવનમાં ખૂબ સક્રિય પણ હતા.
અભય ભારદ્વાજની અંતિમ વિધિ મોટા મૌવા સ્થિત સ્મશાનમાં કરવામાં આવી અને પંચમહાભૂતમાં વિલીન થયા. આ પ્રસંગે પણ પરિવારજનોમાં ગમગીની હતી. પોલીસ બંદોબસ્ત સાથે નીકળેલી સ્મશાન યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાવા ઈચ્છતા હતા, પરંતુ હાલ કોરોના મહામારીને કારણે સંક્રમણ વધે નહીં તે માટે કોરોનાની ગાઈડલાઈન પ્રમાણે જ સ્મશાન યાત્રા કાઢવાની મંજૂરી મળી. મુખ્યપ્રધાન વિજય રૂપાણી, તેમના પત્ની અંજલિબેન રૂપાણી અને પરિવારજનોના સભ્યો સહિત પચાસ લોકો સ્મશાન યાત્રામાં જોડાયા. પરિવારજનોએ અભય ભારદ્વાજના પાર્થિવ દેહને કાંધ આપી અને દરેક લોકોના ચહેરા પર ગમગીની હતી. મુખ્યમંત્રી વિજય રૂપાણી મીડિયા સાથે વાત કરતા કહ્યું કે ભગવાન અભય ભારદ્વાજની આત્માને શાંતિ આપે તેમજ ઘરના સભ્યોને દુઃખ સહન કરવાની શક્તિ આપે તેવી પ્રાર્થના કરી હતી. કેમેરા પર્સન કેવિન નિમાવત સાથે દિલાવર ચુંડેસરા, Nirmana News, Rajkot.